મા જગદંબાના નવલી નવરાત્રિના આરાધનાના પર્વમાં આઠમના દિવસે વરાછા ખાતે આવેલા પ્રખ્યાત ઉમિયાધામમાં મહાઆરતી યોજાઈ હતી, જેમાં કેન્દ્રીય રેલવે અને ટેક્સટાઇલ રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ, સુરત મેયર હેમાલીબેન બોઘાવાલા, સુરત શહેર ભાજપ પ્રમુખ નિરંજનભાઈ ઝાંઝમેરા સહિતનાઓ જોડાવા પામ્યા હતા. હાલ નવરાત્રિ પર્વ ચાલી રહ્યો છે ત્યારે બુધવારે આઠમના દિવસે મંદિરોમાં વૈદિક મંત્રોચ્ચાર સાથે હોમ હવન યોજવામાં આવ્યા હતા. તો નવરાત્રિની રાત્રે મહાપૂજા અર્ચના સાથે ભક્તોમાં મા અંબાની પૂજા અર્ચના કરી ગરબે ઘૂમ્યા હતા. ત્યારે વરાછા ખાતે આવેલા ઉમિયાધામમાં આઠમની મહાઆરતીના દર્શન કરવા એ અનેરો લહાવો હોય છે. સુરત શહેરમાં માત્ર કડવા પાટીદાર સમાજના નહીં પરંતુ દરેક સમાજના અસંખ્ય લોકો આ દિવસે ઉમિયાધામમાં પરિસરમાં ઉમટી પડતા હોય છે. આઠમના દિવસે સાડા નવ વાગ્યાના સમયે આરતીની શરૂઆત થઈ હતી તો માથા પર ગરબા લઈને બહેનો ગરબે ઘૂમી હતી. આ પ્રસંગે કેન્દ્રીય રેલવે અને ટેક્સટાઇલ રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ, સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલા, સુરત શહેર ભાજપ પ્રમુખ નિરંજનભાઈ ઝાંઝમેરા સહિતના મહાનુભાવો જોડાયા હતા અને મહાઆરતીનો લાભ લીધો છે.
ઉમિયા માતાના મંદિરની અંદર આજે માતાજીની આઠમની ખૂબ સરસ શ્રદ્ધાપૂર્વક આજે આરતી કરવામાં આવી. સુરતના શહેરીજનો ખૂબ શ્રદ્ધાપૂર્વક અને શાંતિથી આ કોરોના સમય પછી પણ સરસ રીતે રહે એના કુટુંબીજનો જોડે એવી શુભકામના પાઠવું છું. અને આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જેઓ માતાજીના પરમ ઉપાસક છે અને નિર્જળા ઉપવાસ કરે છે, તો એમને પણ પ્રભુ ખૂબ શક્તિ આપે. આજે જ એમણે સવારે એક શક્તિનું પ્રદર્શન એવું સૌથી મોટું શક્તિની જ્યારે ઉપાસના કરીને કેન્દ્રને એક આપ્યું છે, અર્પણ કર્યું છે, જ્યારે ત્યારે એમને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને આપણા ઉપર માતાજીની કૃપા બની રહે એવી શ્રદ્ધા રાખું છું.
જી નમસ્કાર. નવરાત્રિની માં આદ્યશક્તિની આરાધનાના આજના આઠમના દિવસે ઉમિયાધામમાં આજે ખૂબ સારી રીતે આજે આપ જોઈ શકો છો કે આપણે તમામ લોકોએ આરતી કરી છે. સુરત શહેરના પ્રથમ નાગરિક તરીકે, એક મહિલા તરીકે, મહિલા હર હંમેશ પોતાના પરિવારનું ધ્યાન રાખતી હોય છે, તેમ આપણા સુરત શહેરને પણ આ કોરોનામાંથી ઝડપથી મુક્તિ મળે અને આપણે સૌ આવનારા દિવાળીના તહેવારો પણ બધા સાથે મળીને ઉજવીએ એવી માં જગતજનની જગદંબાને પ્રાર્થના કરું છું. ધન્યવાદ.
મા આદ્ય શક્તિની આરતી શરૂ થઈ ત્યારે ઉમિયાધામના વિશાળ પરિસરમાં હજારો લોકોના દીવડાઓ એકસાથે ઝગમગ ઝગમગ થતા જાણે તારાઓથી ઝગમગતું આભ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. અહીં માઈ ભક્તોએ દર્શન કરી જીવનનો લાભ લીધો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.